સુરત શહેર અને હાઈવેને જોડતા બે બ્રિજનું લોકાર્પણ આજ રોજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. ગભેણી ચોકડી અને સચિન બુડિયા ચોકડી પાસે આવેલ બે બ્રિજનું થયું લોકાર્પણ. સુરત શહેર અને હજીરા બુડિયા હાઈવે પર બે બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. આજ રોજ તે બે બ્રિજનું ઉદ્ઘાટન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું.
આજે નેશનલ હાઈવે નંબર ત્રેપન ઉપર બે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. નેશનલ હાઈવે દ્વારા નિર્મિત આ બંને બ્રિજ આ વિસ્તારના લોકો માટે અત્યંત મહત્ત્વના હતા. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશની અંદર જેટલા પણ આવા બ્લેક પોઈન્ટ છે કે જ્યાં અકસ્માતોની વણઝાર થતી હોય છે, ઘણા બધા ફેટલ થતા હોય છે, એવી જગ્યાઓને લોકેટ કરીને માનનીય મંત્રી શ્રી નીતિનજી ગડકરીજી દ્વારા અને એમના મંત્રાલય દ્વારા આવા બ્લેક પોઈન્ટ ઉપર તાત્કાલિક બ્રિજ નિર્માણ કરીને અકસ્માતમાંથી આ વિસ્તારને બચાવવા માટેનો જે સફળ પ્રયત્ન થઈ રહ્યો છે, એના જ આધારે આજે ગભેણી અને બુડિયા આ બંને બ્રિજ જે નિર્માણ પામ્યા હતા એને આજે અહીં લોકાર્પણ કરવામાં આવ્યા છે.
આ બ્રિજના લોકાર્પણ બાબતે ચોર્યાસી તાલુકા કાંઠા વિસ્તારના કોળી પટેલ સમાજના પ્રમુખ હિતેશભાઈ ભરથાણાએ જણાવ્યું હતું કે હવે અકસ્માતની સંખ્યા ઘટશે અને લોકોનો પણ સમય બચશે તથા અલગ અલગ ગામના દોઢ લાખથી પણ વધુ લોકોને આ બ્રિજનો ખૂબ જ લાભ મળશે.
નમસ્તે, હું હિતેશ ભરથાણા, ચોર્યાસી તાલુકા કાંઠા વિસ્તાર કોળી સમાજ પ્રમુખ છું. અને આજે જે બે બ્રિજનું લોકાર્પણ થયું છે, તો અમારા સમાજના જે આજુબાજુના વિસ્તારોમાં કોળી પટેલ, માછી પટેલ, હળપતિથી લઈ ઘણી જ્ઞાતિના લોકો રહે છે, લગભગ દોઢ લાખ લોકો રહે છે. જેનાથી આ બ્રિજ બનવાથી એટલી સરળતા થઈ ગઈ છે. ગત વર્ષમાં ઘણા અમે સ્વજનો ગુમાવ્યા છે, એનું અપાર દુઃખ હતું. ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈની આગેવાની હેઠળ આ બ્રિજ બન્યો, એનાથી બધાને આનંદ થયો છે અને એમના આ કામને અમે બિરદાવીએ છીએ. આ બ્રિજ આવવાથી મને એવું લાગી રહ્યું છે કે આવનાર દિવસમાં અકસ્માત સો ટકા ઘટશે જ અને જે અવર જવરનો સમય હતો, જે ધંધા પર જતા હતા, નોકરી પર જતા હતા, એના માટે ઘણો સમય પણ બચશે.
બુડિયા ચોકડી અને ગભેણી ચોકડી પર બનેલા આ બ્રિજથી સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવતા ઉદ્યોગકારોને પણ ખૂબ જ મદદરૂપ થશે. આ બાબતે વધુ માહિતી સચિન જીઆઈડીસીના પ્રમુખ મયુરભાઈ ગોડવાળાએ ABnews Channel સાથે વાત કરીને વધુ વિગત જણાવી હતી.
ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને ખૂબ મોટો ફાયદો છે.
છેલ્લા ઘણા સમયથી જે સચિન ઇન્ડસ્ટ્રીયલના ઉદ્યોગકારો હતા, તો તેમને ખૂબ મોટી ટ્રાફિકની સમસ્યા નડતી હતી અને રોજ સાંજે અને સવારે પીક આવર્સ દરમિયાન એટલી બધી ગાડીઓની લાંબી લાંબી લાઈન લાગતી હતી. ત્યારે અમે સચિન જીઆઈડીસીના આગેવાનો હોઈએ ત્યારે ઉદ્યોગકારો ફોન કરતા કે આ જે બ્રિજ બન્યા છે તો વહેલીમાં વહેલી તકે આનું ઉદ્ઘાટન થાય અને ખુલ્લા મૂકવામાં આવે તો ખૂબ મોટી રાહત થાય એમ છે. આજે જ્યારે આ સંસદ શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા આને ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ત્યારે સચિન જીઆઈડીસીના બાવીસો પચાસ જેટલા પ્લોટ હોલ્ડરને, લક્ષ્મી ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ઉદ્યોગકારોને, ડાયમંડ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ઉદ્યોગકારોને, હોજીવાલાને, પલસાણા જે અવર જવર રોજે રોજ કરે છે, પોતાના ઘરે વેસુથી હજીરાથી આ બાજુ આવતા હોય છે અને સાંજે ઘરે જતા હોય છે, તો ખૂબ મોટી રાહત છે. અને આ જે વિકાસના કામો બીજેપી દ્વારા થઈ રહ્યા છે લોકહિતના માટે ખૂબ સારા છે અને આ બ્રિજ બનાવ્યા તે માટે સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટી ખૂબ ખૂબ આભાર માને છે.